નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપણે વાત કરીશું આજે સંકલ્પ પત્રોની. ચૂંટણી ઢંઢેરો કે જે કોંગ્રેસ દ્વારા સૌથી પહેલાં જાહેર કરવામાં આવ્યો. ઉમેદવારોમાં ભાજપ આગળ હતું કોંગ્રેસ કરતાં, પરંતુ જે મેનિફેસ્ટોની આપણે ખાસ વાત કરીએ છીએ તો મેનિફેસ્ટોમાં કોંગ્રેસે પહેલાં મેનિફેસ્ટો જાહેર કર્યો. 25 અલગ અલગ જે ગેરંટી વાળો તેમનું જે ન્યાયપત્ર પણ કહી શકાય, જે તેમણે આપ્યું હતું, જે નામ કોંગ્રેસનું ન્યાયપત્ર, અને તેમાં તેમણે જે પ્રકારે અલગ અલગ બાબતોને તેમાં કોંગ્રેસે સમાવી હતી. જેમાં આપણે વાત કરીએ તો ખેડૂતોને એમએસપીની વાત કરીએ, આ સિવાય જે 25 ગેરંટી આપણે વાત કરીએ છીએ તેમાં જે યુવા, મહિલા, મજૂર અને ખેડૂતો, આ ચાર મુદ્દાઓ પર ખાસ ધ્યાન કે જે ફોકસ કરવામાં આવ્યું હતું કોંગ્રેસ દ્વારા. આ સિવાય વાત કરીએ તો વર્ક, હેલ્થ અને વેલફેર પર આધારિત છે અમારું ઘોષણાપત્ર, તેવું પણ કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું હતું. આ સિવાય હવે વાત કરીએ તો ભાજપ દ્વારા પણ હવે જે ઘોષણાપત્ર જાહેર કરવામાં આવ્યું છે અને તેમાં ખાસ કરીને જે જ્ઞાન જે તેને નામ આપવામાં આવ્યું છે, જ્ઞાન એટલે જે ગરીબ, આ સિવાય વાત કરીએ તો યુવા, અન્નદાતા એટલે કે ખેડૂત અને સાથે જ નારી, આ ચાર મુદ્દાઓ પર ખાસ ફોકસ રહ્યું છે. અને એક રોડમેપ છે 2047નું જે વિકસિત ભારતનું સંકલ્પ જે NarendraModi સરકાર જે લીધું છે અને તેનો જ આ સંકલ્પ પત્ર છે, જે પ્રકારે આ ઘોષણાપત્ર તેમણે ભાજપે જાહેર કર્યું છે. તો એના પર જે ખાસ આક્ષેપ પ્રત્યાક્ષેપો પણ થઈ રહ્યા છે. બંને કોંગ્રેસે જાહેર કર્યું ત્યારે ભાજપે પણ જે પ્રહારો કર્યા, ભાજપે જાહેર કર્યું ત્યારે કોંગ્રેસ તરફથી પણ એવી પ્રતિક્રિયાઓ સામે આવી હતી. પરંતુ હવે વાત છે જનતાની, જે પણ વાયદા કર્યા છે અલગ અલગ વાયદાઓ જેની આપણે આગળ પણ ચર્ચા કરીશું, પરંતુ તેમાં જે જનતા કેટલો સાથ આપશે, જનતા કોને સાથ આપશે તે જ મહત્વનો મુદ્દો બની રહેવાનો છે અને આજની ચર્ચા આપણી એટલા માટે જ રહેવાની છે. તો આજે ચર્ચાની આપણે શરૂઆત કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે રાજેશ ઠાકર અને સાથે જ યોગેશભાઈ ચોડકર, બંને રાજકીય વિશ્લેષક છે. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. રાજેશભાઈ, જે પ્રકારે બંનેની આપણે વાત કરીએ, કોંગ્રેસે સૌથી પહેલાં આ વખતે મેનિફેસ્ટો જાહેર કર્યો, હવે ભારતીય જનતા પાર્ટીએ પણ જાહેર કર્યો, પરંતુ તેમાં જે પ્રકારે વાત કરીએ તો શક્તિજી ગોહિલે મોટો આક્ષેપ ગઈકાલે જ તેમની પર કર્યો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કે એક કલાક ઉપર ભલે પ્રધાનમંત્રી બોલ્યા હોય પરંતુ પત્રકારોને એક પણ સવાલ નથી પૂછવા દીધો.
જી બિલકુલ, એટલે વિપક્ષ તરીકે એમની પ્રતિક્રિયા છે એ વ્યાજબી છે કે ભાઈ તમે કોંગ્રેસે પોતાનો મેનિફેસ્ટો મૂક્યા પછી પત્રકારોના જેટલા પણ એની અંદરના સવાલ હતા કે સ્પષ્ટીકરણ હતા એ બધા આપ્યા હતા, જ્યારે ભારતીય જનતા પાર્ટી એમ કે વન સાઈડ પોતાની વાત મૂકી અને જતી રહી. જ્યાં સુધી સવાલ છે કે પ્રજા જે છે એ શું જોઈને મત આપશે, તો પ્રજા તો પહેલા જાતિ જોઈને મત આપશે, કે ભાઈ મારી જાતિનો છે કેમ, મારા ગામનો છે કેમ, આયાતી છે કે ભાડૂતી છે, આ બધા ફેક્ટરો જોશે, પછી પાર્ટી જોશે, પાર્ટીના નેતા જોશે, પછી સિમ્બોલ જોશે અને છેલ્લે જે છે એ મેનિફેસ્ટો કદાચ ક્યાંકથી મળે તેના ઉપર નજર મારશે. આપણા દેશની ડેમોક્રેસી એટલી મેચ્યોર ડેમોક્રેસી નથી કે જેની અંદર જે આ ચૂંટણીના ઢંઢેરાઓ છે એ ચૂંટણીના ઢંઢેરાના આધાર ઉપર મતદાન થતું હોય. જો એ થતું હોય તો તમામ લોકો જે છે એ જેણે મેનિફેસ્ટો ઉપર, એ 2014ના મેનિફેસ્ટો ઉપર કે 2019ના મેનિફેસ્ટો ઉપર વોટ આપ્યો હોય, એ 5 વર્ષ પછી એ મેનિફેસ્ટોના આધારે જે એમને વોટ આપ્યો તો એમાંથી કેટલા કામ પૂરા થયા એનું ઓડિટ કરે અને ઓડિટ કર્યા પછી જે સરકારમાં હોય એની પાસે જવાબ માગે. અત્યારે કોંગ્રેસે જે ન્યાયપત્ર રજૂ કર્યું છે એ એમના એટલા માટે વચનો કહી શકાય કે એ લોકો 10 વર્ષથી સરકારમાં નથી. ભારતીય જનતા પાર્ટી ત્રીજું એમનું સંકલ્પ પત્ર, પહેલું હતું એમનું વિઝન ડોક્યુમેન્ટ, બીજું હતું ઘોષણાપત્ર, ત્રીજું આવ્યું સંકલ્પ પત્ર. તો પહેલા બે એમણે જે મેનિફેસ્ટો મૂક્યા હતા એના ઉપર 10 વર્ષની અંદર એટલે 2024 સુધીમાં કેટલા અંશે કામ થયું એ પહેલા તો પ્રજાએ જોવું પડે, અને જો એ નથી થયું તો સામે કોંગ્રેસ જે છે એ હવે એની તુલના અમને શું આપી શકે છે. દાખલા તરીકે ભારતીય જનતા પાર્ટીની મોટી મોટી વાતો જોઈએ તો 5 વર્ષ સુધી 5 કિલો અનાજ ગરીબોને આપવાની જે વાત છે તે તો યોજના ચાલે જ છે, એમાં કંઈ નવું નથી કીધું. આ પહેલા પણ NarendraModi એ જાહેરાત કરેલી છે. ખેડૂતોને જે 6,000 રૂપિયા મળે છે એ અત્યારે પણ મળે જ છે, એ આ સંકલ્પ પત્રમાં આવરી લીધું છે, એ નવી વાત નથી. એમએસપી પર ગેરંટીની માગણી હતી, ખેડૂતોની જે માગણી હતી, જે કિસાન આંદોલન પાર્ટ 1 અને પાર્ટ 2 થયા એની અંદર એમએસપી પર ગેરંટીની વાત હતી. એમાં એમએસપી પર ગેરંટી કાનૂનની વાત નથી. અમે ઉત્તર ઉત્તર એમાં વધારો કરીશું, એટલે કેટલો કરીશું એ જે છે એ ક્વેશ્ચન માર્ક છે. ઉજ્જવલા યોજના ચાલુ જ હતી, હવે સિલિન્ડરની જગ્યાએ તમે પાઇપલાઇન ગેસની વાત કરો છો અને એમ કહો છો કે અમે સસ્તો આપીશું. સસ્તો કેટલામાં આપશો? 1200 રૂપિયાનો ગેસ તમે 600માં આપશો, 500માં આપશો, 400માં આપશો? જેમ તમે રાજસ્થાનમાં કીધું કે અમે 400 રૂપિયામાં સિલિન્ડર આપીશું, તો સસ્તો એટલે કેટલામાં આપશો એનું સ્પષ્ટીકરણ નથી. એની સાથે સાથે વીજ બિલ જે ઝીરો કરવાની વાત છે, તો એ ઝીરો વીજ બિલ એ સોલર એનર્જીની સાથે સાંકળેલો વાયદો છે. એટલે 2 રૂમ રસોડાનું મકાન પણ હોય, સોલર પેનલ મારે ઉપર નાખવી હોય તો કમસે કમ 1.5 લાખ રૂપિયા, ઓછામાં ઓછા કેવીએનું સોલર પેનલ નાખવામાં આવે તો 1.5 લાખ રૂપિયાનો ખર્ચો થાય. તો આવા કેટલા લોકો પોતાના પાકા ધાબાવાળા મકાન છે અને 1.5 લાખ રૂપિયા ખર્ચી શકે છે જેને આનો લાભ મળવાનો છે. આ પર્યાવરણની દ્રષ્ટિએ બરોબર છે કે સોલર એનર્જીને જેટલું પ્રમોટ કરો એટલી જે છે પર્યાવરણમાં બચત થાય, એના કારણે ઇલેક્ટ્રિક વાહનો પણ લોકો વધારે વાપરે એટલે પ્રદૂષણ પણ ઓછું થાય. એ પ્રકારે એ એંગલથી બરાબર છે. પણ ઝીરો વીજ બિલનો જે વાયદો છે એ કેટલા લોકો સુધી પહોંચી શકે, એક એ પણ વાત એની અંદર આવે છે. બીજું, આયુષ્યમાન યોજનાની અંદર 70 વર્ષથી ઉપરના લોકોને આવરી લેવાની વાત છે અને એની લિમિટ 5 લાખ છે. કેટલા બધા રાજ્યો એવા છે કે જેમાં 25 લાખની લિમિટ વાળી મેડિકલ સ્કીમો ચાલે છે. કોંગ્રેસે સામે જે છે એ 25 લાખ રૂપિયા સુધીનો મેડિકલ વીમાની ગેરંટી જે છે એ તમામ લોકોને આપેલી છે. બેરોજગારીની વાત આવે તો બેરોજગારીની વાતની અંદર કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં નથી અને કોંગ્રેસે જે 30 લાખ ખાલી પડેલી સરકારી જે નોકરીઓ છે એને પૂરી કરવાની એની અંદર એમણે નોકરીની ગેરંટી આ શબ્દ વાપર્યો છે. જ્યારે અહીંયા નોકરી કેવી રીતે કયા માર્ગે સરકારી નોકરીઓ ભરાશે કે નહીં ભરાય એની કોઈ સ્પષ્ટતા નથી. મોંઘવારીનો જે 2014નો નારો હતો કે બહોત હુઈ મહેંગાઈ કી માર અબ કી બાર મોદી સરકાર, તો 2014ના તેલ, અનાજ, કઠોળ, શાકભાજી, railway ticket, air ticket, gas cylinder જેટલી પ્રકારના જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એના ભાવ 2024ના ભાવની તુલનાએ 150થી 200% વધી ગયા છે. તો 2014નો તમારો નારો આ 10 વર્ષની અંદર એની ઉપર શું કામ થયું? બ્લેક મનીની વાત થયેલી 2014ની અંદર કે બ્લેક મની પાછું લાવવામાં આવશે, એના માટે એક નોટબંધી જેવો તુક્કો પણ લગાડવામાં આવ્યો, પણ બ્લેક મની જે છે એ રિઝર્વ બેંક ખુદ એવું કહે છે કે 99.99% પૈસા એની અંદર પાછા આવ્યા છે, તો કાળું નાણું ક્યાં ગયું? આ એક ક્વેશ્ચન માર્ક છે એમના 2014ના મેનિફેસ્ટો ઉપર આવે છે. વન નેશન વન ઇલેક્શનની વાત છે, નીતિ આધારિત વાત છે કે જેની અંદર એમણે કાયદા બનાવવા માટેની પ્રક્રિયા શરૂ કરવાની છે. સામાન્ય નાગરિક કાનૂન છે તો એ નીતિ વિષયક એમને વિચારધારાની વાત છે. બની શકે કે સીએ અને 370ની જેમ આવનારા 5 વર્ષમાં ભારતીય જનતા પાર્ટી એના ઉપર કામ કરે. ભ્રષ્ટાચારનો મુદ્દો એમણે ઉઠાવ્યો છે અને બધા લોકોને અમે જેલમાં મોકલીશું, તો સંકલ્પ પત્રની અંદર એક એવું પણ વચન ઇન્ટુ બ્રેકેટ આપવા જેવું હતું કે જેમની સામે ભારતીય જનતા પાર્ટીએ કમસે કમ ભ્રષ્ટાચારના આરોપ કર્યા હોય કે ભારતીય જનતા પાર્ટીએ સીબીઆઈ ને ઇન્કમ ટેક્સની રેડ કરાવી હોય, એવા કોંગ્રેસીને ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રવેશ નહીં આપે અને પાર્ટીની અંદર એક ભ્રષ્ટાચારની સામે બેરિયર મૂકશે, આવું કહેવું જોઈતું હતું, જે કહેવાયું નથી. એની સામે તમે કોંગ્રેસના મેનિફેસ્ટોની તુલના કરો તો સામાજિક ન્યાયની વાત થઈ છે અને જાતિ આધારિત જનગણનાની વાત થઈ છે, એટલે એક પ્રકારે સોશિયલ એન્જિનિયરિંગ કરવાની કોશિશ છે. સ્વામિનાથન કમિટીની જે ભલામણો છે એને લાગુ કરવાની વાત છે. જે રિઝર્વેશનની કેપ છે ઈબીસી અને ઓબીસી, એસસી, એસટી બધાની, એ 50%થી ઉપર કેવી રીતે લઈ જઈ શકાય એમાં સંવિધાનિક સુધારા અંગે વિચારણા કરવાની વાત છે. આ બીજી એક પાછી બહુધા વર્ગને સ્પર્શે એવી વાત છે. નોકરીની ગેરંટીની વાત કરી છે. આમણે જેમ લખપતિ દીદી છે એમ એમણે 1 લાખ રૂપિયા જે છે એ દરેક ઘરની એક મહિલાને વાર્ષિક આપવાની વાત કરી છે. 1થી 12 ધોરણ નિઃશુલ્ક શિક્ષાની વાત કરી છે, એટલે શિક્ષાના ખાનગીકરણને કેવી રીતે અટકાવવું એના માટેનો આખો જે એજન્ડા જે આપ્યો છે, સૌથી મોટી વાત કરી છે એમએસપી પર ગેરંટીની, જે ભારતીય જનતા પાર્ટીએ એ કરવાથી બચી છે. એટલે ખેડૂતોને, મહિલાઓને એક ગેરંટી સ્વરૂપમાં અમે શું આપીશું અને આપીશું તો એના પાછળની યોજના શું છે એનો ખાખો પણ કોંગ્રેસના જે મેનિફેસ્ટોની અંદર બતાવવામાં આવ્યો છે. એટલે તુલનાત્મક દ્રષ્ટિએ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીએ 14 અને 19માં જે કીધું હતું એના ઉપર કેટલું કામ કર્યું. બુલેટ ટ્રેનની વાત છે, 14માં 4 દિશામાંથી 4 બુલેટ ટ્રેનની વાત. આજે 10 વર્ષ પછી એક દિશાની બુલેટ ટ્રેન છે એનું 30% કામ બાકી છે. 5 વર્ષની અંદર એમાં લીલી ઝંડી ફરકાઈ શકાશે કેમ એક ક્વેશ્ચન માર્ક છે. અને બીજી 3 બુલેટ ટ્રેનો જે શરૂ કરવાની છે, એમાં સ્માર્ટ સિટીની 100 સ્માર્ટ સિટીની વાત હતી. પહેલા વર્ષના બજેટ પછી સ્માર્ટ સિટીના બજેટ ફાળવવાનું જ બજેટની અંદર બંધ કરી દેવામાં આવ્યું છે. તો એ સ્માર્ટ સિટીની વાત તમારી ક્યાં ગઈ? એટલે જ્યારે સત્તામાં છે એમની પાસે 14 અને 19ની અંદર આપેલા વચનોનો જવાબ જનતાએ માંગવો જોઈએ. અને કોંગ્રેસ જે વચનો આપી રહી છે એ વચનો ભારતીય જનતા પાર્ટીની તુલનાએ કેટલા વ્યવહારુ છે. વચનો તો અપાઈ જાય, જેમ ભાજપે આપ્યા એવી રીતે વચનો તો કોંગ્રેસ પણ આપી દે, અને જેને સત્તામાં આવવાની એમ કે આશંકા હોય તો મોટા પાયે વચનો આપી દે, ક્યાં આપણે સત્તામાં નહીં આવીએ ત્યાં પૂરા કરવા છે, એટલા માટે પણ વચન આપી દે. પણ એ વચનોની પ્રતિબદ્ધતા જળવાય અને મેનિફેસ્ટોને રાજકીય પક્ષો ગંભીરતાથી ક્યારે લે કે જ્યારે લોકો મેનિફેસ્ટોને ગંભીરતાથી.
જી ચોક્કસથી, લોકો મેનિફેસ્ટોને કેટલું ગંભીરતાથી લે છે, જનતા કયા મેનિફેસ્ટો પર વિશ્વાસ કરે છે? કારણ કે અવારનવાર જે આપણે ભૂતકાળની ચૂંટણીઓ પર જોઈ છે, જેમાં 2022ની વિધાનસભાની પણ ચૂંટણી આપણે Gujaratની વાત કરીએ તો કોંગ્રેસે ઘણા બધા વાયદાઓ કર્યા હતા, ગેસનો બાટલો 450માં અને ઘણા બધા વાયદા મોંઘવારી માટે, પરંતુ છતાં પણ 17 સીટો જ માત્ર કોંગ્રેસને Gujaratમાં સૌથી ઓછી મળી. એટલે જે ઘોષણાપત્ર તો જાહેર કરી દેવામાં આવે છે, પરંતુ કેટલા પ્રમાણમાં પૂરા કરવામાં આવે છે? અને એ જ વાત અત્યારે કરી 2014, 2019 તેમાં પણ ઘણા બધા વાયદા કરવામાં આવ્યા હતા, પરંતુ તે કેટલા પૂરા થયા છે એ સવાલ પૂછવો જરૂરી છે. યોગેશભાઈ, જે એ જ વાત જે કોંગ્રેસે એમએસપી માટે વાત કરી છે, મહિલાઓ માટે વાત કરી છે, જે ભારતીય જનતા પાર્ટીએ નથી કરી, શિક્ષા માટે જે કન્યાઓ માટે ખાસ ભારતીય જનતા પાર્ટીએ વાત કરી છે, પરંતુ અન્ય કોઈ વાત નથી કરી. કોંગ્રેસ કરી રહી છે, ઘોષણાપત્રમાં વાયદાઓ પણ કરી રહી છે, પરંતુ એ પ્રકારે વોટિંગ નથી મળી રહ્યા. જે પ્રકારે મોંઘવારી માટે જે પ્રજાને લગતો મુદ્દો હોય છે તે મુદ્દાઓ લઈને જનતા સુધી પહોંચી નથી શકતી. આ ખાસ મેનિફેસ્ટોમાં કોંગ્રેસે જે જાહેર કર્યું છે તેનાથી જનતા વિશ્વાસમાં લેશે કોંગ્રેસને આ વખતે?
શિવમભાઈ, સાચી વાત એ છે કે આ મેનિફેસ્ટો શબ્દ અથવા ગુજરાતીમાં ઢંઢેરો, એ શબ્દ મારા તમારા જેવાને હજુ થોડો બી ખ્યાલ છે. સામાન્ય મતદારોને તો ખબર જ નથી કે આ મેનિફેસ્ટો શું હોય છે. ચોક્કસ અખબારોમાં એ બધી ડિટેલ આવતી હોય છે, પણ એની ઉપર કોઈ ધ્યાન આપતું નથી. અમારે કોને વોટ આપવો એ અમે નક્કી કરી લીધેલું હોય છે, અથવા તો મારી જ્ઞાતિનો છે, મારા સગાનો છે, મારા વિસ્તારનો છે વગેરે વગેરે કારણસર વોટ અપાય છે. આ લોકોએ મેનિફેસ્ટો દ્વારા પોતે કેટલા સુધારા કરશે, કેટલું ભલું કરશે, એની પર કોઈ ધ્યાન આપતું નથી. આટલા વર્ષોમાં મેં તો બધા ઘણા મેનિફેસ્ટો જોયા, પણ એકે મેનિફેસ્ટોનું પછી કોઈ ઓડિટિંગ નથી કરતું. 2014માં અથવા 2019માં બંને પાર્ટીઓએ સરસ મેનિફેસ્ટો આપ્યા હતા, જેને આપણે ગુજરાતીમાં લોલીપોપ શબ્દ કહીએ એવું, પણ પછી એનો કોઈ હિસાબ નથી માગતું કે તમે ખેડૂતોની આવક બમણી થશે એવું કહેતા હતા, 10 વર્ષ થયા, હજુ એનું શું થયું? ખેડૂતો અત્યારે જે નુકસાની ભોગવી રહ્યા છે એ પરિસ્થિતિ એવી થઈ છે કે ખેતીમાં એમના બાળકો અથવા તો એમના વારસો ખેતીમાં રસ નથી લેતા, એને બદલે શહેરોમાં નાની નોકરી કરવા જતા રહે. આ પરિસ્થિતિમાં તમે ખેડૂતોને 6,000 આપો, આ આપો, એ બધી વાત સાચી, પણ ખેતીના વિકાસ માટેના 2014 2019માં તમે જે વાયદાઓ કર્યા હતા કેટલા પૂરા કર્યા? એક સરસ મજાની વાત એ એવી હતી કે એ લોકો એક પાક વીમા યોજના કરી અને વાવણીથી માંડીને લણણી સુધી, પછી એનું શું થયું? મેં તો આની ઉપર ઘણી ડિબેટ કરી અને એમાં મેં ઘણો અભ્યાસ કર્યો, કોઈ જાતનું થયું નહીં. સરકારે એના માટેનું કંપનીઓને પ્રીમિયમ આપ્યું, ખેડૂતોએ પણ થોડા પ્રમાણમાં આપ્યું અને એ બધા પૈસા પાણીમાં ગયા. ખેડૂતોને જે કંઈ નુકસાન થયું એ પૂરેપૂરું ભરપાઈ થયું નહીં. અને આ રીતે વાયદાઓ કરવામાં આવે અને વાયદાઓ પૂરા કરવામાં આવે છે કે નહીં એનું લોકો કોઈ ઓડિટ કરતા નથી. મારા તમારા જેવા કે રાજેશભાઈ જેવા જે આનો થોડો અભ્યાસ કરતા હોય એ આનું કરતા હશે, પણ પછી એના પ્રમાણમાં કે એના કારણે વોટિંગ થતું એવું નથી. કોંગ્રેસે એક સરસ વાત કરી છે કે અમે દરેક મહિલાઓને 1 લાખ રૂપિયા આપીશું. તો મારું તો એમ કેવું છે કે આ 1 લાખ શું કરવા રાખો છો, તમે 10 લાખ જ રાખો ને. જ્યારે સત્તામાં આવવાની કોઈ શક્યતાઓ જ નથી ત્યારે પછીથી વચને શું કિમ દરિદ્રમ. અને હમણાં એક નાની વાત મેં સાંભળી કે કોઈકે એવું કહ્યું કે ભાઈ તમે 1 લાખ રૂપિયા આપવાના છો તો અમને અત્યારે આપી દો, કદાચ તમે સત્તામાં નહીં આવો તો અમે પાછા આપી દઈશું. એટલે વચનો આપવાની બાબતે પ્રજા આ રીતે આને મશ્કરી રૂપ સમજે છે બંને પાર્ટીઓને. આજે ભારતીય જનતા પાર્ટીએ તો કેટલા બધા વચનો આપ્યા હતા 2014માં અને Gujarat ની વિધાનસભા વખતે પણ કેટલા બધા આપ્યા હતા. અને શિક્ષણની બાબતમાં તો એટલી બધી વાતો કરી હતી, પણ પછી શિક્ષણમાં તો જ્યાં છીએ ત્યાંના ત્યાં જ છીએ અને કોઈ ફરક પડતો નથી. કોંગ્રેસે પોતાના રાજ્યોમાં જ્યાં એમની સત્તા છે ત્યાં પણ કેટલું શિક્ષણની બાબતમાં કર્યું. અત્યારે શિક્ષણ માટેના વાયદાઓ સરસ કર્યા, પણ એ પોતાના જ્યાં જ્યાં રાજ્ય ચાલે છે ત્યાં તો કરવા જોઈતા હતા, એનો અમલ કરો, એ નથી થતો. ગેસના ભાવ ઓછા કરવા રાજસ્થાને કેટલા ઓછા કર્યા હતા જ્યારે ગેહલોતજીની સરકાર હતી ત્યારે. એટલે આ બધા મેમોરેન્ડમ જે આવે છે એ તમે વિચારો કે એ મેનિફેસ્ટો કેટલા વાજબી હોય છે. એ વાત સાચી છે કે જ્યારે વાતો જ કરવાની હોય ત્યારે હું કહી દઉં કે હું તો તમને સોનાની લંકા કરી આપીશ, પણ એ થવાનું ક્યાં છે? એટલે આ મેનિફેસ્ટો ઉપર પ્રજા કોઈ મત આપે એવી કોઈ શક્યતા મને તો દેખાઈ નથી ને આટલા વર્ષોમાં મેં એવું જોયું પણ નથી. પણ કયો પક્ષ છે, અને અત્યારે તો મોદી સાહેબ એક જ વાત કહે છે કે તમે જે ઊભો છે એને મત આપો, મોદીને મત મળશે. એટલે પછી આ મેનિફેસ્ટોની વાત ક્યાં રહી? મેનિફેસ્ટોમાં એમણે બધી સરસ વાતો કરી છે. એ મેનિફેસ્ટોમાં કરેલી વાતો આજથી 5 વર્ષ પછી આપણે ફરીથી ચર્ચા કરીશું કે એ કેટલું એમણે સક્સેસફુલ કર્યું, કેટલી એમની જે વાયદાઓ છે કેટલા પૂરા કર્યા. અત્યારે તમે કોંગ્રેસની વાત કરો તો કોંગ્રેસે તો બહુ સરસ વાતો કરી છે, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે 75 વર્ષમાં કોંગ્રેસે અગાઉ જે કે 60 વર્ષ રાજ કર્યું એમાં જે કર્યું, કારણ કે મને તો યાદ છે હું નાનો હતો ત્યારે ઇન્દિરાજીએ કીધું હતું કે ગરીબી હટાવો, ત્યારે મને તો એમ કે હો હવે ગરીબી હટી જશે અને ભારતમાં કોઈ મુશ્કેલી નહીં પડે. એ વખતે રાજકીય સમજ તો નહોતી, છાપામાં વાંચીએ એટલે એમ થતું હતું કે હવે ગરીબી હટી જશે. એ કેટલા વર્ષો થયા એ વાયદો આપ્યા, હજુ કોંગ્રેસ એ વાતને વળગી રહે અને ગરીબી દૂર કરવાની વાત કરે તો એના માટેના તમે કયા પગલાં લીધા, એના માટેનું શું કામ કર્યું? અને આ વખતના બંને મેનિફેસ્ટોમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી આપણને બીજી બાજુ ધ્યાન દોરે છે, પણ મોંઘવારી, બેરોજગારી આ બધા મુદ્દાઓને એકદમ બાજુમાં મૂકી દીધા છે. અને રાજેશભાઈએ કીધું એમ મોંઘવારીનો મ પણ નથી બોલ્યા અને મોંઘવારી દિવસે દિવસે વધતી જાય છે. લોકોની આવક જ્યાં છે ત્યાંની ત્યાં જ રહે છે, આવક કોઈ વધતી નથી. એટલે આ જે બધા મેનિફેસ્ટો છે મારા હિસાબે એક જાતના ખોટા વાયદા અને લોકોને ભ્રમિત કરવાની એક પદ્ધતિ છે. અને એ આ લોકશાહીમાં આપણે ત્યાં નહીં, બધે જ આ ચાલતું હોય છે. પણ આ મેમોરેન્ડમ એની પર ફરી આપણે ચર્ચા કરીશું 5 વર્ષ પછી, ત્યારે આની આ જ વાતો કરીશું.
વાત એ તમામ વખતે એવું જોતા હોઈએ છીએ, પરંતુ તેના પછી કેટલું પૂરું કરવામાં આવે છે તે જ મહત્વનો મુદ્દો છે. આમાં જે રાજેશભાઈ વાત કરીએ તો જનતાની વાત કરીએ, જનતા અને અન્ય જેને પણ લાગતું વળગતું હોય છે તે યોગ્ય સવાલ નથી પૂછતા કે પછી જે તમે વાયદા કર્યા હતા તેનું શું થયું, એના યોગ્ય રીતે જે જવાબ મેળવવાના હોય, જે સરકારને સવાલ કરવાના હોય તે નથી થતા અને તેના જ કારણે માત્ર ચૂંટણી આવે છે ત્યારે વાયદાઓ કરી દેવામાં આવે છે અને પછી ભૂલી જતા હોય છે. આમાં જનતાએ હવે કેવી રીતે બદલવું પડશે જ્યારે આવા પ્રકારના વાયદાઓ થતા હોય છે ત્યારે?
એટલે પોલિટિકલ અવેરનેસ જે છે એ નાગરિકોની અંદર હોવી જોઈએ. અને એમાં એવું નથી કે ભણેલા માણસો જે છે એ પાછો મેનિફેસ્ટો જોવે છે. આમાં ભણેલા ને ગણેલા બધા સરખા હોય છે. મોરબીનો પુલ પડી જાય ને તોય ભારતીય જનતા પાર્ટી ત્યાં આગળ ડબલ માર્જિનથી સીટ જીતી જાય. કોવિડની જે મહામારી હતી એની અંદર જે સ્થિતિ ઊભી થઈ હતી એ સ્થિતિ પછી લોકો ખાટલા ને બાટલાનો, ઓક્સિજન ને ઇન્જેક્શન ને બધું શોધતા હતા અને એના પછીની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એમણે ખોબે ખોબે ભારતીય જનતા પાર્ટીના મત આપ્યા હતા. એટલે સ્મરણ શક્તિ એક તો બહુ જ ઓછી છે, બીજી એમની સ્મરણ શક્તિ જે છે એને બીજી તરફ વાળી શકાય છે. તમે એ સ્મરણ શક્તિને નવરાત્રીમાં કોણ માછલી ખાય છે કોણ માછલી નથી ખાતું, કોણ જે છે એ રામ મંદિરમાં દર્શન કરવા ગયું હતું કોણ રામ મંદિરમાં દર્શન કરવા નહોતું ગયું, આ બધા મુદ્દે એમને ભટકાવી શકો છો અને એના કારણે મેનિફેસ્ટો છેલ્લા ક્રમે જતો રહેશે.
વાત સાચી છે યોગેશભાઈની કે ગરીબી હટાવનો નારો જે વખતે લાગ્યો ત્યારથી 75 વર્ષ સુધી આપણે ગરીબી હટાવવા માટે દરેક સરકારો જે છે નારો આપી રહી છે, પણ ગરીબો તો જે છે ત્યાં ને ત્યાં જ છે. છેલ્લો રિઝર્વ બેંકનો જે રિપોર્ટ છે એ રિપોર્ટ એમ કહી રહ્યું છે કે દેશનું મધ્યમ વર્ગ છે એ 40% લોન ઉપર નિર્ભર થયો છે. એટલે પર્સનલ લોનનું પ્રમાણ જે છે 40% જેટલું મિડલ ક્લાસની અંદર વધ્યું છે. એનો મતલબ એ થયો કે એની જે આવક છે એ આવક પૂરી નથી પડી રહી. શિક્ષણ માટે લોન લેવી પડે. દાદા ભણ્યા હશે કે હું ભણ્યો હોઈશ, મને ખબર નથી કે આપણા મા બાપે કોઈ દિવસ ભણાવવા માટે ક્યાંય લોન લેવા જવું પડ્યું હોય, એન્જિનિયરિંગ કરતો છોકરો હોય કે ડોક્ટરી કરતો છોકરો હોય, પણ એને એના માટે ક્યારે લોન લેવાનું હતું. અત્યારે સ્થિતિ એ છે કે પ્રાઇમરીની ફીસ જે લાખ લાખ રૂપિયા થઈ ગઈ હોય ત્યારે માણસ જે મૂળભૂત અધિકાર પોતાના બાળકને આપવાનો છે શિક્ષણનો એ નથી આપી શકતો, અને કદાચ પેટે પાટા બાંધીને ભણાવી દે છે તો એને પછી એની સ્કિલ પ્રમાણે એની નોકરીઓ નથી, અને એના કારણે એક પ્રકારનું ફ્રસ્ટ્રેશન સમાજની અંદર થાય છે. અને આ બધું ભોગવ્યા પછી આપણે એવું વિચારીએ કે લોકો કેમ આ બધા મુદ્દા ઉપર વોટ આપવા નથી માંગતા, તો દરેક લોકો જે છે જાતિમાં, સમાજમાં, ધર્મના નામે વહેંચાયેલા છે. બહુ થોડા ઘણા લોકો છે તો પાર્ટીઓના કમિટેડ વોટના નામે વહેંચાયેલા છે. મારી પાર્ટી ગમે એટલું ખરાબ કરે પણ હું જે છે એ પાર્ટીની સાથે જ મત આપીશ. બીજું, ઉમેદવારો જોવાનું બંધ થઈ ગયું છે, નેતાઓને જોઈને વોટ આપવાનું શરૂ થયું છે. એટલે ઉમેદવારો ગમે તેવા હોય, ભ્રષ્ટાચારી હોય, બળાત્કારી હોય તો પણ જે છે એ જીતી જતા હોય છે. એટલે આ બધી જ જે ઉણપો છે એ આપણી ડેમોક્રેસીની, મેં શરૂઆતમાં કીધું ને, ડેમોક્રેસી મેચ્યોર ના થાય એ દેશની અંદર આ સ્થિતિ ઊભી થાય. એટલે ખાસ કરીને નવી જનરેશન જે છે કે યુવા વર્ગ છે, એ યુવા વર્ગે આ દિશાની અંદર પહેલ કરવી પડશે કે ભાઈ તમે વચન આપ્યું હતું, મને નોકરીની ગેરંટી આપી હતી, દર વર્ષે તમે 2 કરોડ રોજગાર આપવાના હતા, તો 10 વર્ષની અંદર 20 કરોડ લોકોને નોકરી મળવી જોઈએ. તમે રિપોર્ટ મૂકો, તમે શ્વેતપત્ર લઈને અમારી સામે આવો, ખાલી વાતો નહીં કે અમે આટલા લોકોને ગરીબી રેખાથી ઉપર. એક બાજુ સંકલ્પ પત્ર એવું કહે છે કે 25 કરોડ લોકોને બિલો પોવર્ટી લાઈનથી અમે ઉપર લઈ આવ્યા. એ જ સંકલ્પ પત્ર પાછો પહેલા જ ક્રમે દાવો એવો કરે છે કે અમે 80 કરોડ લોકોને 5 કિલો અનાજ આપીએ છીએ. તો એ 25 કરોડ કયા હતા કે જે ગરીબી રેખાથી બહાર આવ્યા? એટલે તમારું સંકલ્પ પત્ર તમારી વાતને જે છે એ ફેક્ટ ચેક કરી રહ્યું છે. તો આ બધી જે વાતો છે એ વાતોને લોકો સુધી જવી જોઈએ. વિપક્ષની પણ એ જવાબદારી છે. મીડિયા તરીકે આપણે તો ચર્ચા કરીએ જ છે, પણ વિપક્ષની પણ એ જવાબદારી છે કે આ જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ આધારિત ચર્ચા થાય, મુદ્દા આધારિત ભાષણો થાય. પછી એ ભાષણમાં પણ તમે બી જે છે જાતિને આગળ કરી દો, કોક છે ધર્મને આગળ કરી દે, તો પછી જે મુખ્ય મુદ્દાઓ જે છે એ મુદ્દા ભટકી જવાના છે. મુદ્રા લોનની વાત થઈ, મુદ્રા લોનની લિમિટ વધારીશું.
તમે સ્ટાર્ટઅપ India કર્યું, તમે સ્કિલ India કર્યું, પેલો નોકરી નથી કરતો સ્ટાર્ટઅપ કરે છે, 2 લાખની લોન તમે 20 લાખ સુધી વધારી છે, કદાચ એનો ધંધો ના ચાલ્યો. મોટા જાયન્ટ લોકોની માર્કેટિંગની સામે નાના નાના ઉદ્યોગો જે છે, એમએસએમઈની શું સ્થિતિ છે અત્યારે આપણે જાણીએ છીએ, સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીની શું સ્થિતિ છે આપણે જાણીએ. જીઆઈડીસી આજથી 30 વર્ષ પહેલા જે ધમધમતી હતી આજે શું છે? 30 વર્ષ પહેલા જે મિલોની સ્થિતિ હતી આજે મિલો જે છે એ પ્રોસેસ હાઉસના નામે કામ કરી રહ્યા છે. ગામડા તૂટે છે, શહેરો ઉપર ભારણ થઈ રહ્યું છે, ખેડૂતના છોકરાઓ ખેતી છોડી રહી અને શહેરની અંદર મોલમાં 10,000 12,000 રૂપિયાની નોકરી કરવા તૈયાર થયા છે. બહુ બધી વિષયો છે કે જે વિષયો એકબીજા સાથે સંકળાયેલા છે અને એનું પ્રારંભિક જે છે એ શિક્ષા સાથે સંકળાયેલું છે. પણ આ બધા મુદ્દા ઉપર કોઈએ ચર્ચા કરવી નથી અને ચૂંટણી આવે એટલે એક આ ખાલી એક જેને કહેવાય કે ઔપચારિકતા છે કે આપવો પડે, એટલે ભારતીય જનતા પાર્ટીને તો આપવો પડે છે એટલે આપે જ, નકર કદાચ સંકલ્પપત્ર ના પણ આપે તોય લોકો વોટ આપવાના છે એવો એમનો વિશ્વાસ હોય.
ટૂંકમાં આપની પાસેથી પણ જે વાત કરીએ તો સંકલ્પ પત્રમાં અવારનવાર સૂત્રો પણ ઘડી દેવામાં આવતા હોય છે, જેમ અત્યારે જ્ઞાન જે લાવ્યા, જેમાં ગરીબ, યુવા, સિવાય અન્નદાતા અને નારી, આવું એક જ્ઞાન નામનું સૂત્ર લાવી દીધું. આની પહેલાંના મેનિફેસ્ટોમાં પણ ભારતીય જનતા પાર્ટી એવું કરી ચૂકી છે. ત્યારે મધ્યમ વર્ગની ખાસ જે વાત કરી કે તેમને મોંઘવારી એનાથી કોઈ નથી પડી, પરંતુ જે જ્ઞાતિની વાત હોય કે અન્ય કોઈ વાત હોય તેનાથી જ જનતાને હવે ફરક પડે છે તેવું આપણે માનવું પડશે.
એટલે મોંઘવારી તો જે રીતે વધી રહી છે, હું તો એક સામાન્ય માણસની વાત કરું કે એનો 25,000 પગાર હતો અને એ 25નો 27 નથી થયો, 30ની તો વાત જ જવા દો. જ્યારે બટાકાના કે તેલના ભાવ જે કૂદકે ભૂસકે વધી રહ્યા છે, જે એની જીવન જરૂરિયાતની વસ્તુ છે. મને ખ્યાલ છે કે હું જ્યારે અત્યારે જે વિસ્તારમાં રહું છું ત્યારે રહેવા આવ્યો ત્યારે 12 રૂપિયાની દૂધની થેલી મળતી હતી, આજે 30 રૂપિયા મળે છે. તમે વિચારો કે અમારી વાત તો બરોબર છે, પણ અમારા જે માણસો છે, માળી છે, એ કેવી રીતે જીવતા હશે? તો આ બધા રાજકીય પક્ષો વાતો કરી છે અને ધર્મની તમે જે વચનો આપવામાં આવે છે, નલથી જલ, હવે નલથી જલને બદલે અત્યારે જ્યાં જ્યાં તપાસ કરી ત્યારે બધા કે જ્યાં તો નલ સે છલ ચાલે છે, ક્યાંય મળતું નથી પાણી, માથે બેડા લઈ લઈને ફરતા દ્રશ્યો તમે ટીવી પર વારંવાર બતાવો છો. એટલે આ બધી વાત લોકોને બનાવવાની, ભ્રમિત કરવાની વાત છે. અને એવી જ રીતે તમે આયુષ્માન કાર્ડની વાત કરો, પહેલા 5 લાખ હતા એના 10 લાખ કર્યા અને તમે 25 લાખ કરો, પણ આયુષ્માન કાર્ડને હોસ્પિટલોમાં કેટલો પ્રતિભાવ મળે છે તમે જુઓ. એની પાસેથી ઓપરેશન કરાયા પછી એને હોસ્પિટલમાંથી રજા આપતા કહે છે કે 2 લાખનું બિલ ભરી જાઓ, તમારું આયુષ્માન કાર્ડ જ્યાંના પૈસા આવશે ત્યારે જોઈશું. એટલે આ જે આયુષ્માન કાર્ડ હવે નવો એક અત્યારે સરસ વિચાર લાવે છે અને મને આનંદ થયો કે 70 વર્ષથી ઉપરના એની આવક ગમે એટલી હોય એને આયુષ્માન કાર્ડ મળશે અને 5 લાખ સુધીની ટ્રીટમેન્ટ એને મફત મળશે. એટલે પણ તમે જે ચાલુ છે એ યોજના બરોબર ચલાવો ને નવી યોજનાઓની વાતો કરો છો. એટલે આ બધી વાતો, પોલિસીઓ સરસ થાય છે, એનો અમલ કેવો થાય છે એ કોઈને જોવું નથી. આવી જાતના નવા નવા દર 5 વર્ષે કંઈક તુક્કાઓ લાવીને યોજનાઓ બતાવવામાં આવે છે અને લોકોને ભ્રમિત કરવામાં આવે છે. એટલે આ મેનિફેસ્ટો ગમે એટલા બહાર પડે, પ્રજા તો જેને વોટ આપવાની છે એને આપવાની છે. પ્રજા થાકી ગઈ છે, તેમ છતાં વોટ તો પોતાને જે ઠીક લાગે એને આપતા હોય છે.
જી, ચોક્કસથી. એટલે કે જે મેનિફેસ્ટો છે ભારતીય જનતા પાર્ટીનો 2047ની જે રોડમેપના આધારિત, તેમાં એઆઈની પણ તેમણે વાત કરી છે, અન્ય જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે છે તેની પણ તેમણે વાત કરી છે, સાથે જ હિન્દુત્વનો જે મુદ્દો છે તે પણ આ મેનિફેસ્ટોમાં ક્યાંક ક્યાંક સમાવવામાં આવ્યું છે, તેનો પણ સહારો કે જે લેવામાં આવ્યું છે. હવે એ જ જોવાનું છે કે સંકલ્પ પત્રમાં આ તમામ મુદ્દાઓ, હિન્દુત્વને પણ આ વખતે સમાવ્યો છે, તેનો જનતા કેટલો વિશ્વાસ દાખવે છે, ખાસ કરીને કોંગ્રેસ પર. કોંગ્રેસે ઘણા બધા વાયદાઓ કર્યા છે, જેમાં મહિલાઓની વાત કરીએ, મજૂરોની વાત કરીએ, તો યુવાઓની વાત કરીએ, તમામ દ્રષ્ટિએ. પરંતુ જનતા આ વખતે 2019 કરતાં સારું પરિણામ કોંગ્રેસ માટે લાવે છે કે પછી 2022માં Gujarat માં જે સ્થિતિ થઈ તેવી સ્થિતિ ફરી એક વખત જોવા મળે છે, તેના પર આપણી ચર્ચા આજની હતી. ચર્ચામાં જોડાયા રાજેશભાઈ અને સાથે જ યોગેશભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.